ગુજરાત યુનિટી કપ સીઝન વનનું બીલીમોરા ખાતે ભવ્ય આયોજન. છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર અને યુથ ફોર ગુજરાત દ્વારા કરવામાં આવ્યું ભવ્ય આયોજન. શ્રી શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર અને યુથ ફોર ગુજરાત તથા મહારાષ્ટ્ર યુવા સંગઠન બીલીમોરા છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ ગુજરાત સુરત દ્વારા પંદર જિલ્લાઓની ભવ્ય cricket tournament Gujarat unity cup season વનનું બીલીમોરા ખાતે આયોજન કરવામાં આવ્યું. યુવાઓમાં રહેલી પ્રતિભા બહાર આવે તથા હિન્દુ સમાજમાં રહેલો અલગ અલગ જિલ્લાઓનો યુવા વર્ગ એકબીજાને ઓળખતો થાય અને એમના વચ્ચે ખેલદિલીની ભાવના વિકસતી થાય તેવા હેતુથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર યુથ સંગઠન બીલીમોરા તથા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ સુરત દ્વારા બીલીમોરા ખાતે આવેલ જે જે મહેતા સ્કૂલ ગ્રાઉન્ડ પર રાજકોટ, વડોદરા, અમદાવાદ, અંકલેશ્વર, દમણ, વ્યારા, સોનગઢ, સુરત સહિત પંદર જિલ્લાઓના યુવાઓ માટે ભવ્ય ગુજરાત યુનિટી કપ સીઝન વન ક્રિકેટ ટુર્નામેન્ટનું અગિયાર જાન્યુઆરીના રોજ સુરતના છોટુભાઈ પાટીલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું.
સર, આજ રોજ જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, કોના તરફથી થયું છે અને?
આજે બીલીમોરા ખાતે જે જે મહેતા સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર યુથ ફોર ગુજરાત મહારાષ્ટ્રીય નિવાસ સંગઠન બીલીમોરા છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ દ્વારા આયોજિત ગુજરાત યુનિટી કપ સીઝન વન બે હજાર પચીસનો આજે અહીંયા શુભારંભ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સમિતિના મહામંત્રી મેહુલભાઈ, અમારા સુનિલભાઈ, આ નગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સુચિતાબેન, મહિલા મોરચાના પ્રમુખ ઉર્વશીબેન પાટીલ, નીરવભાઈ ટેલર, વિજયભાઈ સાને, સાગરભાઈ, અમિતભાઈ, શૈલેષભાઈ, પ્રમોદભાઈ સાળુંકે તેમજ આ બીલીમોરાના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જેમને આ કાર્ય ઉપાડ્યું અને એમાં એમના થકી આ એક સફળતા મળી છે. આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજકોટ, બિલ અંકલેશ્વર, સુરત, બારડોલી, વ્યારા, સોનગઢ, દમણ, વલસાડ, બીલીમોરા, વાપી એવી અલગ અલગ ટીમો અહીંયા પંદર ટીમો રમી રહી છે. હું તમામ ખેલાડીઓને શુભેચ્છા પાઠવું છું. અમે જે પણ કોઈ કાર્યકર્તા હોય છે એ અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને જલશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના આશીર્વાદથી આ બધા કાર્યક્રમ થતા હોય છે. એટલે આ કાર્યક્રમમાં વિશેષ અમારા યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશભાઈ પાટીલ કે દરેક કોઈ પણ જગ્યા સ્પોર્ટ્સને લગતું કોઈ પણ કાર્યક્રમ હોય સતત એ અગ્રેસર હોય છે અને એમાં સપોર્ટ આપે છે. એ જિજ્ઞેશભાઈ પણ આજે સવારે આવવાના હતા, પણ એ પૂર્ણાહુતિના કાર્યક્રમમાં કાલે આવશે.
સર, યુવાઓને શું સંદેશ આપવા માંગશો આના દ્વારા?
યુવાઓ, મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભની શરૂઆત કરેલી હતી. ખેલ મહાકુંભની શરૂઆત કર્યા પછી એ એવા ખેલાડીઓ આપણને ભારતને મળ્યા છે એમના થકી આ ખેલ મહાકુંભ હતી. તો હું યુવાઓને વિનંતી કરીશ કે આવા અલગ અલગ રમતગમતમાં યુવાઓ આગળ આવે અને જ્યાં પણ અમારી સપોર્ટની કંઈ જરૂર હશે ત્યાં અમે એમની સાથે છે એવી અમને અમે એમને ખાતરી આપીએ છીએ.
જી સર, ધન્યવાદ.